જે શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે રંગોનો તહેવાર એવો હોળી ધૂળેટી તહેવાર વિશે વિસ્તારથી માહિતી મેળવીશું હોળી કે જેને રંગનો તહેવાર કહેવામાં આવે છે તેને દોલ યાત્રા કે વસંતોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે આ તહેવારનો પ્રથમ દિવસ હોળી અને બીજો દિવસ ધૂળેટી તરીકે ઓળખાય છે હોળી ફાગણ માસની પૂનમના દિવસે મનાવવામાં આવે છે આ દિવસે સાંજે ગામના પાદર કે મુખ્ય ચોક જેવા સ્થાન પર છાણા લાકડાની હોળી ખડકવામાં આવે છે ત્યારબાદ બધા લોકો ત્યાં વાજતે ગાજતે ઢોલ શરણાઈ જેવા વાજિંત્રો વગાડતા એકઠા થાય છે અને હોળી પ્રગટાવવામાં આવે છે લોકો તેની પ્રદક્ષિણા કરે છે તેમજ શ્રીફળ વગેરે પવિત્ર મનાતી વસ્તુઓથી તેમનું પૂજન કરે છે જો કે ભારતમાં વિવિધ પ્રાંતો અને સમુદાયોમાં હોળીની ઉજવણીની અલગ અલગ રીતો હોય છે પરંતુ દરેકની ભાવના એક જ હોય છે કે હોળી પ્રગટાવી અને આસુરી તત્વોનો નાશ કરવો અને દેવી શક્તિઓનું સન્માન કરવું હિન્દુ ધર્મમાં આને લગતી હોલીકા અને પ્રહલાદની કથા બહુ જાણીતી છે હોળીના બીજા દિવસે ધૂળેટી મનાવાય છે આ તહેવાર રંગોનો તહેવાર એટલે જ કહેવાય છે કે આ દિવસે સવારથી સૌ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ ગુલાલ તેમજ કેસુડાના રંગો છાંટી પોતાનો ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે જોકે હવેના સમયમાં ક્યાંક ક્યાંક રાસાયણિક રંગો ઉપયોગ પણ કરાય છે જેનો ઉપયોગ બને તેટલો ટાળવો હિતાવહ છે હોળી સાથે પૌરાણિક કથાઓ સંકળાયેલી છે વૈષ્ણવ માન્યતા અનુસાર હિરણ્યકશ્યપ એ દાનવોનો રાજા હતો અને તેમને બ્રહ્માજીનું વરદાન હતું કે તે દિવસે કે રાત્રે ઘરની અંદર કે બહાર ભૂમિ પર કે આકાશમાં માનવ દ્વારા કે પ્રાણી દ્વારા અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કોઈ પણ તેનું મૃત્યુ થશે નહીં આ વરદાન કારણે તે લગભગ અમર બની ગયો કે તેને મારવો તે લગભગ અસંભવ થઈ ગયો આથી તે અભિમાની અને અત્યાચારી બની ગયો તથા સ્વર્ગ અને પૃથ્વી પર બધે જ હાહાકાર મચાવી દીધો તેમણે ઈશ્વરને પૂજવાનું પણ બંધ કરાવ્યું અને પોતાની પૂજા કરાવવાનું શરૂ કર્યું આ દરમિયાન હિરણ્યકશ્યપનું પોતાનો દીકરો પ્રહલાદ જે ભગવાન વિષ્ણુનું ભક્ત હતો તેને કઈ કેટલાક પ્રલોભનો તથા બીક બતાવી તેમણે ઈશ્વર ભક્તિથી દૂર કરવાના પ્રયત્નો કર્યા પરંતુ પ્રહલાદ ડગ્યો નહીં અને પોતાની ભક્તિ ચાલુ રાખી તેણે પ્રહલાદને મારવા માટે પણ કઈ કેટલા ઉપાય કર્યા પરંતુ ઈશ્વર કૃપાથી તે દરેક નિષ્ફળ રહ્યા અંતે પ્રહલાદને મારવાના ઉદ્દેશથી હિરણ્યકશ્યપે પ્રહલાદને પોતાની બહેન હોળિકાના ખોળામાં બેસી અગ્નિ પરીક્ષા આપવાનો આદેશ આપ્યો હોળિકા કે જેની પાસે એક એવી ઓઢણી સ્ત્રીઓએ માથે ઓઢવાનું કાપડ હતી કે જે તેને ધારણ કરે તેનાથી અગ્નિ પણ બાળી શકે નહીં પ્રહલાદે પિતાની આજ્ઞાનું પાલન કર્યું અને વિષ્ણુને પોતાનો જીવ બચાવવા માટે પ્રાર્થના કરી અંતે જ્યારે અગ્નિ પ્રગટાવવામાં આવ્યો ત્યારે પેલી ઓઢણી માથા ઉપર અને પ્રહલાદને વીંટાઈ ગઈ આથી હોળિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રહલાદ સાચો સારો બહાર આવ્યો આમ હોળિકાનું દહન થયું તે ઘટના હોળી ઉત્સવનું કારણ બની પછીતિ ભગવાન વિષ્ણુ દ્વારા હિરણેકશપના વધની કથા આવે છે જેમાં વિષ્ણુએ ધીરૂસી અવતાર ધારણ કરી અને બરાબર સંધ્યા સમયે ઘરના ઉંબરા વચ્ચે પોતાના ખોળામાં પાડીને પોતાના નખ દ્વારા ચીરી નાખી હિરણેકશપનો વધ કર્યો આમ આસુરી શક્તિઓ પર દેવી શક્તિઓના વિજયનું આ પર્વ છે આ ઉપરાંત અન્ય કથાઓ પણ પ્રચલિત છે જેમાં રાધા અને કૃષ્ણના દિવ્ય પ્રેમની કથા તથા શિવજી દ્વારા કથા પણ પણ છે છે હોળી બ્રહ્માંડમાં તેજનો તહેવાર તહેવાર આ દરમિયાન બ્રહ્માંડમાં અલગ અલગ તેજ કિરણો પ્રસરે છે જે વાતાવરણમાં અલગ અલગ રંગો અને આભાવો પ્રકાશિત કરે છે હોળીમાં કેટલીક પરંપરાઓ પણ છે ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં હોળીને ઉતાસણીથી પણ ઓળખવામાં આવે છે હોળીના બીજા દિવસે પડવો કહેવામાં આવે છે અમુક વિસ્તારોમાં હોળી પછીના બે કે ત્રણ દિવસ આ તહેવાર ઉજવાય છે જેને બીજો પડવો ત્રીજો પડવો એમ ગણવામાં આવે છે આ દિવસોમાં પુરુષો દ્વારા દાંડિયા રા શ્રમવાનો રિવાજ પણ ખાસ કરીને પોરબંદર વિસ્તારમાં છે ઘણા આદિવાસી વિસ્તારોમાં હોળી પ્રગટાવ્યા પછી તેની આસપાસ પારંપરિક નૃત્ય કરવામાં આવે છે યુવાનો દ્વારા આ દિવસોમાં શૌર્યપૂર્ણ રમતો રમવામાં અને વિવિધ પારંપરિક હરીફાઈ યોજવામાં આવે છે જેમ કે દોડ આંધળો પાટો શ્રીફળ ફેંકવાની હરીફાઈ વગેરે ગ્રામ્ય વિસ્તારોમાં ગામને પાદર આવેલા પૂર્વજોના પાળિયાઓનું પૂજન અર્ચન કરવામાં આવે છે ઘણા વિસ્તારોમાં હોળીના દિવસોમાં હોળી હોળીના દિવસે જેને ત્યાં ગત વર્ષમાં દીકરાનો જન્મ થયો હોય તે લોકો બાળકને શણગારીને હોળીની પ્રદક્ષિણા કરાવે છે તથા ગામ લોકોને પતાસા તથા ખજૂર વેચીને છે આ દીકરાની કહેવામાં આવે છે હોળીના દિવસે હોળી પ્રગટાવ્યા પછી મોડી રાત્રિ સુધી હોળીની આસપાસ બેસી અને જે ગીતો કે દુહાઓ ગાવામાં આવે છે તેને હોળીના ફાગ તરીકે ઓળખવામાં આવે છે આ હોળીના ફાગ એક પ્રકારે વસંતોત્સવનું પ્રતિક છે જેમાં થોડી શૃંગારિક ભાષાનો ઉપયોગ થાય છે આમાં પ્રકૃતિનું રસિક વર્ણન તેમજ સ્થાનિક પ્રેમગાથાઓ પણ વણી લેવાયેલા છે વૈષ્ણવ ધર્મમાં રાધા કૃષ્ણ કે ગોપીજનો વચ્ચે રમવામાં આવતી હોળીના વર્ણનના સુંદર ગીતો મળી આવે છે તે મહદાંશે વ્રજ ભાષામાં હોય છે ગુજરાતી હિન્દી અને અન્ય ભારતીય ચલચિત્રોમાં હોળીના ગીતો ભરપૂર પ્રમાણમાં મળી આવે છે અમુક પ્રસિદ્ધ ગીતો જોઈએ ભીગે કે દિન દિલ જાતે ભારતમાં મહાન ભક્ત કવિઓએ પણ હોળી નું વર્ણન કરતા ભજનો લખ્યા છે જેમાં રંગ દે ચુનરિયા મીરાબાઈ સંગ જેવા અસંખ્ય પ્રચલિત ભજનો પણ મળી આવે છે તો મિત્રો આ હતી રંગોનો તહેવાર હોળી ધૂળેટી વિશેની આંશિક માહિતી જય શ્રી કૃષ્ણ